બોટાદના ભાવનગર સર્કલ મુસ્લિમ સોસાયટી વિસ્તારમાં કચરા અને ગંદકીના થર જામ્યા છે. આ વિસ્તારમાં નોનવેજનું વેચાણ કરતા દુકાનદારો માંસનો કચરો જ્યાં ત્યાં ફેંકતા હોવાની રાવ ઉઠી છે. સાથે આવી ગંદકીના કારણે ભારે દુર્ગંધ અને બીમારી ફેલાવાનો ખતરો ઊભો થયો છે. ત્યારે સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા ગંદકી ફેલાવતી દુકાનો હટાવવા માંગ કરવામાં આવી. એક તરફ સમગ્ર બોટાદ શહેરમાં મોહરમ તાજિયાનો તહેવાર છે, ત્યારે બીજી તરફ બોટાદમાં ભાવનગર સર્કલ મુસ્લિમ સોસાયટીમાં સ્થાનિક રહીશો માંસ મટનના વેસ્ટ અને કચરાની ગંદકીથી પરેશાન છે. ગંદકીના કારણે મોહરમના તહેવારમાં પણ સ્થાનિક રહીશો રોડ રસ્તા પરથી પસાર થઈ શકતા નથી. સ્થાનિક રહીશોએ અવારનવાર લેખિત અને મૌખિક રીતે તંત્રને રજૂઆત કરી છે, પરંતુ અધિકારીઓ દ્વારા આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહીં હોવાથી સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. સ્થાનિકોએ જણાવ્યું કે આ ગંદકીના સામ્રાજ્યને કારણે આસપાસના વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ છે, સાથે અહીં રોગચાળો પણ ફાટી નીકળવાનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે માંસ મટનના વેસ્ટ કચરાથી ગંભીર બીમારી ફેલાય તે પહેલાં માંસ મટનની દુકાનો અહીંથી દૂર કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે.
પ્રશ્ન એવો છે કે આ સોસાયટીની અંદર બહુ ગોબર વેડો છે અને જીવાતું નીકળે છે. આ લોકો ગાડીઓ ધોવે તો પાણી બહુ આમ વેરે છે રોડ ઉપર, અને ઠેઠ સુધી આપણે રોડ જ્યારથી નાખ્યા આપણે બનાવ્યા ત્યારથી કોઈ પણ સમા કરવા નથી આવતું. આગળ બહુ ખાડા પડી ગયા છે અને બધે પાણી ભરાય છે. તો તમે એ જરાક સારું કરો તો વધુ સારું. લારીઓ હોય છે અને બધું આડાર પુલ ઉપર બધા વાહન મૂકી દે છે અને હાલે એવું હોતું નથી. આપણે છોકરા લઈને નીકળવું હોય તો પાણીના ખાડા ભર્યા હોય, આપણે નમાઝ પડવી હોય તો એ કેટલો ગોબરવેડો આપણને નડે છે કે ખાડા ભર્યા હોય એટલે આપણને તરત જ નપાકી થઈ જાય. તો આપણે કરવાનું શું ભાઈ? હવે નાના છોકરાને લઈને ગયા હોય, આવીને આપણે મદ્રાસે મોકલવા હોય તો એને તરત આવીને નવડાવવા પડે છે. આવા છાંટા ઉડે ને આવો ગંદકી વાળો, શું કરવાનું ભાઈ? જીવ જંત એટલે એળું નીકળે છે, ગાડીઓ ધોવે મૂર્ખાની એટલે એળું નીકળે છે. એળું નીકળે એટલે તમે અત્યારે તો ન હોય પણ ધોવો ત્યારે હું તમને બતાવું તો એમ થાય કે ના ના, આ બેનનો પ્રશ્ન સાચો છે.
અહીંયા પ્રશ્ન એવો છે કે પુલની અંદર જેમ આમ કચરો નાખે છે, પીછા નાખે છે, અહીંયા ઓર તો કોઈ હાલે એવું નથી. આ જૂનામાં જૂનો એરિયો છે, અહીંયા કોઈ મ્યુનિસિપાલિટીની સહાય નથી. બૈરા હાલે તો ક્યાં હાલે, એક જ પુલ છે ને જ્યારે વરસાદ આવે એટલે આની ઉપર અડધો અડધો ફૂટ પાણી ભરાઈ રહે છે. તો આના માટે અમારે શું કરવું?
આ ગંદકી છે નહીં?
આ ગંદકી છે, કચરો જે હોય નાખી જાય છે. બે ફાર્મ મન ફાવે એમ મુરગીવાળા છે અથવા ઘરવાળા છે, તો અહીંયા ભંગારવાળા છે, એના માટે એક મોટું એક ડબલું મેકવું પડે. પુલ ઉપર ગાડીઓ મેકે છે, અહીંયા કોઈ સાંભળવાવાળું છે નહીં.
કચરો લેવા માટે આવે છે કે નથી?
અહીંયા કચરો લેવા માટે કોઈ નથી આવતા. વારંવાર અરજી કરવી છે તો એ જેને કેવી થાય કે અમારામાં નથી આવતું, સાહેબ આગળ જાવી તો અમે એમને કહી દઈશું. એ માયલું અમારું મુસ્લિમ સોસાયટીનું મ્યુનિસિપાલિટીમાં કોઈ સાંભળવાળું છે નહીં.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે અહીંયા કચરો સાફ કરવાની અંદર, કચરો સાફ કરવાની અંદર સોસાયટીની અંદર વ્યવસ્થિત વારવાની અંદર આવે. ટોટલી અમે બિલ ભરવી છીએ, નલ બિલ ભરવી છીએ, લાઇટ બિલ ભરવી છીએ, છતાંય કોઈ અમારું સાંભળવા આવતા નથી. આના માટે અમારે શું કરવું હવે?
તમારી શું?
અમારી માંગ છે સાફ સુફ કરવાની અંદર આવે અને મ્યુનિસિપલ પ્રશાસન થોડુંક આ સાફ સફાઈનું ધ્યાન રાખે. આની અંદર છોકરા બીમાર, બૈરા બૈરા બીમાર પડે છે, છોકરા બીમાર પડે છે. અમારે હાલવા માટે કોઈ રસ્તો છે નહીં અને જે કોઈ વેપાર કરતા હોય વેપાર કરતા હોય તો આડો પડદો નાખે, જેમ આવે એમ રસ્તા ઉપર કોઈ હાલે નહીં. સવારે અમે હાલવામાં આવી તો નકરી માખીયું, મચ્છરા અને એ બધું ગંદકીવાળો થાય છે, તો બીમાર છોકરા પડશે એનો જવાબદાર કોણ?